શિવાની માર પાસે હાલી આવે છે. આવો આવો.
રિંકા સારું છે ને?
હા,
ધૂળ નાખીને પાછો.
મારી પાસે ઊભી રહી ગયા. સેવાય ગયા અમુકની.
હાલો હાલો.
મામા આવ્યા તેડવા તને. રામ રામ ને સીતારામ બધાને. માતાજી હોનું સારું કરે ને બધાને હાજર નરવા રાખે એવી શુભેચ્છા આપું છું. તો હમણાં કાંઈથી તો વરસાદ જતો રહ્યો છે, કાંઈ વરસાદ આવતો નથી ને સરસ મજાની ખરાટ દીધી છે. એટલે આમ મોલાત પાણીને સારું, અને જો થોડાક દિવસમાં વરસાદ નહીં થાય ને તો પછી મોલાત પાણીને પાવાનું પણ ચાલુ કરી દેવું પડે. અને અત્યારે આપણે અગાશીમાંથી આવતા રહે છે, થોડા ઘણા જ વાદળા દેખાય છે. જો વરસાદ આવી જાય તો આ બાજુ જો થોડા ઘણા દેખાય છે. ઓલું તો આમ ઢગ જ વાતાવરણ દેખાતું હોય, આભ ચોખ્ખો દેખાતો જ ન હોય. એના બદલે થોડી ઘણી સારી ખરાટ દીધી છે. અને આપણે અગાશીમાંથી ઘઉં નાખેલા છે, કબૂતર જ્યારે આવે ને ત્યારે ખાય. હવે તો આટલા જ છે, આટલા ખૂટી જાય ને પછી ફરીવાર આપણે પાછા નાખવા પડશે. તો આપણે છે ને મોટર અત્યારમાં ચાલુ કરી દીધી છે ને આપણે તો પાવાનું ચાલુ હતન કરી દીધું છે. આપણે મકાઈ ને ઝાડ ને એવું બધું વાવેતર છે. મોટા ભાઈ કે થોડું ઘણું લંખાવા મળ્યું છે કે પાર્લર પાણી ઉતારી તો સારું. અને બકાલું ને એવું બધું છે, બધામાં પાણી આપણે જવાનું ચાલુ કરી દીધું. એટલે બધું એક હારે તો ન પીરે, થોડું થોડું પીવે. અને અત્યારે જો મોટર ચાલુ છે, પેલા કુંડી ફેરાઈ જાય, પછી કુંડી છલકાઈને જાય. એટલે હવે આ પાણી એક મોટરનું પાણી જાય ને પેલા બોરમાં આટલું બધું પાણી ન આવે, પણ હવે બોરમાં ને એમાં બધે પાણી ઘણું સડી ગયું. એટલે હવે ઉપાધિ ન હોય, એક જ સારું એમનો હાલા કરે અને ઘણું ખરું પાણી પણ આવે. અને જો વરસાદ આવી જાય તો આપણે મોટર બંધ જ રહેવાની હોય, ત્યારે તો કાંઈ આપણે પાવાનું ન હોય. અને વરસાદ નથી આવ્યો ને તોય ફરજામાં ગારો થઈ ગયો, કેમ કે કુંડી છલકાણી ગમે એ કાંઈક અહીંયા પડ્યું હશે, કાંઈ અહીંથી આમ ફૂટી ગયું છે, આ બાજુ પાણી જતું રહ્યું છે. અહીંથી ના લાગઠ આમ પાણી ગયું છે ને એટલે એટલામાં ગારો થઈ ગયો. અને ઢોરને નીણ ને એવું તો થઈ ગયું, પણ આપણે કદાચ પાવાના બાકી હશે તો પાવાના થશે. અને આ થોડું ઘણું વાસીદું વધારાનું હતન થયું, કેમ કે અહીંયા પાણી હાલ્યું ને એટલે આમ ઠળીને એક બાજુ કર્યું છે, એ વાસીદું આપણે કરવાનું થાય. અને આ ભેંસને અમારે ચીંગડા ઉલાળવાના હોય. તો આ બાજુ આપણે જો અહીંયા પાવડો પડ્યો છે અને આ બાજુ તો કેરા બાંધેલા છે, પણ આ કાંઈ આપણે ધોરિયો કર્યો નથી, લાગઠ પાણી જાય છે. આ બાજુ મકાઈ છે એટલે મકાઈમાં પહેલાં જવા દેવાનું છે. થોડું ઘણું ઓલી બાજુ તો પીળાશ પડતું દેખાતું હતું, કેમ કે આપણે પહેલાંમાં ઝાર વાવેલી હતી, એની પહેલાં ઝાર વાવેલી હતી, એટલે ઝાર વાવ્યા પછી માથે ઝાર વાવ્યું એમનોમાં ઝાયલા કરે છે. એટલે પછી હવે પાછું આના પછીની મોલાત આપણે ફેરવવી પડે. ઝાર વાવ્યું ને ઝાર વાવ્યું પછી બહુ થાય નહીં સારું. અત્યારે તો આપણે જો આમાં બધે પાણી જાય છે, બકાલામાં હોતન પીવાઈ ગયું છે ઘણું ખરું. બકાલામાં તે જો પાણી પાલર પાણી ઉતારીને એટલે સારું. અને ભીંડો ભરપૂર પાછો ઉતરવાનું ચાલુ થઈ ગયું છે, એટલો છે. અને દૂધી છે ને તો દૂધી અને રીંગણા ક્યારેક ક્યારેક ઉતરે. અને આપણે આમાં પાણી આવી ગયું છે એટલે હવે એ બાજુ કાંઈ જવાનું નથી. ઘણું ખરું મોટું આપણે બધું મકાન ઝાર ને એવું બધું થઈ ગયું છે. એટલે આ ગઠ જો હાલું જ જાય છે પાણી. તો આપણે હવે વાસીદું કરવાનું ચાલુ કરી દીધું છે. આપણે જો તગારી લઈ આવ્યા છીએ અને પાવડો પણ લઈ આવ્યા છીએ. તો ફટાફટ આપણે વાસીદું કરી નાખીએ અને પછી પાછી ઢોરને નીણ નાખી.
તો આપણે નીણ પણ નખાય. તો આ રીતે આપણે નુકડો તો આપણે ઠુકડો છે, અહીંથી હવે નાખવાનું છે એટલે બહુ આખું ન જવાનું, થોડું થોડું કરીને આપણે નાખવા જઈશું. તો આપણે શિવાની બેન હતા ને હવે જાગી જશે. જો ફોન કરશે હવે નહીં, થોડીક વાર. હાલો, શિવાનીને છે ને એક આટો મરાવી સરસ મજાના, એટલે જાગી હોય ને તોફાન વૈયા જાય બધા નહીં. જાગી હોય ને એટલે ઘડીક એને મજા જ ન આવે. તો આપણે વાસીદું ને એવું બધું કમ્પ્લીટ થઈ ગયું અને શિવાની બેનને પણ આટો મરી આવ્યા અને હવે નાસ્તો કરવા બેઠા છીએ. નહીં શિવાની, નાસ્તો શું કરવાનો નાસ્તો? હા, જો એનું મોઢું થાય. આ એમ કેમ મોઢું કરશો? સુખડી ખાવાની તારે? હજ તો બે પ્રકારના નાસ્તો છે આમાં છે ને. આ ડબલામાં છે હુખડી. શિવાની બેને જો હુખડી લઈ લીધી અને ગળપણ હોય એટલે માખ્યું થોડીક આવવા જ મળે નહીં. અને આમાં શું છે? આમાં છે માંડવી પાક. જો સરસ મજાનો આમાં માંડવી પાક છે. ખાંડનો આપણે માંડવી પાક બનાવેલો છે. શિવાની બેનને ભાવશે હુખડી અને આપણે ખાવાનો માંડવી પાક નહીં. હાલો, તો હુખડી અને માંડવી પાક આપણે ખાવાનું ચાલુ કરી દેવી. મારે વંશભાઈ જતા રહ્યા હતા નિશાળે ને નિશાળેથી તારે આવતા રહ્યા છે. અને હું લાવ્યો વંશ તું નિશાળેથી?
બિસ્કિટ.
બિસ્કિટ લાવ્યો? કેવા બિસ્કિટ લાવ્યો? ક્રીમ વાળા લાવ્યો? કઠણ લાવ્યો? પોસા છે?
પોસા.
પોસા આવે છે તો મજા આવે પોસા બિસ્કિટ ખાવાની. ખવાય છે? આ કરતો આમ હામું તો જોઈએ એકવાર. વંશભાઈ ને છે ને હાવ ખાલું પડી ગયું. ઓલો એક દાંત હતો ને ઈ હતો ને પડી ગયો. અને આ બે જો તાસના ઢગલામાં ચેવડી ખાય છે અને રમે છે અને નહીં આમ કરતો વંશ. અમાર વંશભાઈ છે ને હાવ થઈ ગયા હે બોખા, એટલે બિચારો શેવડી ન ખાય. કેમ ફોલી દઉં તોય વંશ કીધે શેવડી તો ન ખવાય, કેમ કે એક દાંત હતો ને એ ન ખવાય. તું આ ખાય જો તો આ બે દાંત પડી ગયા તોય ખવાય જાય. બે દાંત પડી ગયા તોય તાર ખવાઈ જાય શેવડી. તારે આવું બિસ્કીટ ને એવું ખવાય, આવું બધું તું ખાઈ એટલે બિસ્કીટ આ કે આ દાંત ભીડ તો તાર કુલ કેટલા દાંત પડ્યા તાર બધા થઈને? ચાર પડી જાય?
6, 1, 2, 3, 4, 5, 6.
છ દાંત પડી ગયા વંશભાઈ ને. શિવાની માર પાસે આલી આવે છે. આવો આવો.
કારણ કે સારું ધૂળ નાખીને પાછો.
હા, મારી પાસે ઊભી રહી ગયા. સેવાય ગયા અમુકની.
હાલો હાલો.
મામા આવ્યા તેડવા તને.
આજે આખી ભાગે છે. ક્યાં જાવું છે? ઠેલો લઈને વી આવી તો મામા ઘરે જાવું છે? હે, આમ જો એનું મોઢું થાય. મામા તેડવા આવ્યા છે. એને એમ કીધું ને, ઠેલો ઠેલો લઈ આવે ને તૈયાર થઈ જાય હાલ. તો ઈ ઠેલો લઈ આવી મામાને ઘરે જવા હાટું થઈને. તા પપ્પા આમ, એન પપ્પા આમ જાશે તો આપણે બેન વી જાવું મામાને ઘરે. તાર પપ્પા આવે કે આપણે જાવી તો
એકલા ગયા છે, કોઈ હારે ગયું?
જાશે કે એકાદ હારે કોક નહીં શિવાની. ઠેલો
એનું મોઢું તો જાય થાય આમ જો.
મામાને ઘરે જવાનું છે એટલે એવું મોઢું થાય છે.
હે?
આમ જો શરમાય શરમાય જાય છે. આમ જો થાય આપણે એની વાતો કરવી છે ને એટલે
મામા ઘરે પૂછે તમે.
મામા ઘરે આન આન લેતો જ જાય જતું નહીં લઈ જાવ છે ને મામા જાવ છે ને.
આમ જોઈ જોઈ.
તો એન મામા હામું જોઈ રસ એમ કીધું ને આને લેતો જાજે. આ હું લાવ્યા? થોડા લાવ્યા તાર પપ્પા?
પપ્પાને એમ કહી દીધું આ બેસી.
લાવો ગ્લાસ.
અંધે ગ્લાસ ગોતે. મામાને સોડા દેવી છે. ઠેલો ઠેલો ટીંગાડે હો, જવાનું છે હવે.
શિવાની બેને ઠેલા બેલા તૈયાર કરી નાખ્યા છે ને જવાનું મામાને ઘરે.
હા, એ સમજવાની નથી.
એને લેતા જાવ ને બીજું
શિવાની ને નહીં, મમ્મી ને જવાનું છે એમ નહીં વંશ. અડાળીમાં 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 સોડા પીવે મામા. ગલાસ ગલાસ ભૂ પીવાના. હાલો ગલાસ ગલાસ ગોતવી નહીં. સોડા લેવા સાય નો બનાવ્યો ને કાંઈ નહીં. ટાટા આવજો કે બાને ને દાદાને ને બધાને રામ રામ કીજો.
રામ રામ. જાવ મામાને ઘરે બટા, મામાને ઘરે જાવ.
હાલો, મારે સંપલ ક્યાં ગયા? હાલો.
તો એમ કરમાં હમણાં કેટલી ઘણી ધમ સકાળી બોલાય છે.
એ ધ્યાન રાખે.
ટેલો ઈ આપણા ગાડીએ ટીંગાડી એવી છે.
હમણાં ઉપાડો લેવાનો જોજે. હા, મામાની જાય.
ક્યાં છે? આ મૂકી છે. હાલ આમાં નાખી દો એમાં ઠેલીમાં. બધાને રામ રામ કીજો ને આવજો ને.
હા, ઓલા આવશે.
રક્ષાબંધન આવે છે હવે, રાખડી બાંધવા આવવાનું.
કેટલી વાર છે?
હજુ તો વાર ઘણી વાર છે હજુ તો. ને?
આ લઈને નવરા થઈ જાઓ.
હા, કા તો નવરા થઈ હતા ને ફરી વાર નીંદી નાખશે હોતા.
હે? પાવાની.
પાવાનું ચાલુ કરી દીધું એમ કે છે જો.
તમારે હજી લીંદા મળો તો હાલો.
એમ તો નીંદવાનું બાકી છે પણ
કે
નીંદાતું જાય એટલું પાતા જાય. ટાટા કહી દો.
તાર મમ્મી નથી જાતી.
એટલે હું આઈને રહું, નકર નહીં હરખો આવે. હા હા, જો મામાને ટાટા કહી દો. આવજો હો. આવજો. શિવાની ફોન કર્યા, મામા ઘરે જવાના ને? એટલે પછી આ બાજુ આંટો મારવા લાવ્યા નહીં.
તો હું કહેતો હતો તને ફોન કરજે હમણાં.
મામાની ભાવ છે ને, મામાને ઘરે જવાની.
એટલે મામા ઘરે જવાનું વેન કરે શિવાની, નહીં?
શિવાની, શિવાની માં.
શિવાની.
હવે તો એનું જ બાનું આવે.
હવે શિવાનીનું જ આવે નહીં. તો આપણે અત્યારે દૂધીનું શાક બનાવવાનું છે વાળુમાં. તો તેલમાં આપણે બટકા નાખી દીધા છે, થોડુંક મીઠું ને એવું બધું આપણે હજુ નાખવાનું છે, હળદર નાખવાની છે અને હાવ કોરું મોરું શાક બનાવવાનું છે. આજે આપણે આંધળવાળું શાક બનાવવાનું નથી. શિવાનીના મામાની તો હવે જતા રહ્યા છે વાળું કરવાની, એમ નો રોકાણા કીધું તું રોકાઈ જાવ, પણ કે હવે રોકાવું નથી ને ટાણા હાર વયા જેવી કે. અને આપણે હવે ઘરે વાળું પાણીની ને એવી બધી તૈયારી કરવા માંડ્યા છીએ. તો બસ હવે આજનો દિવસ કાંઈક આપણે આવો રહ્યો, તો આ સાથે જ હવે આજનો વ્લોગ આપણે અહીંયા પૂરો કરશું. તો વિડીયો તમને કેવો લાગ્યો કમેન્ટમાં જરૂર કહેજો, અને જો પસંદ જ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો ફરી પાછા મળશું આપણે નવા વ્લોગમાં. તો બાય બાય.